ગણદેવી તાલુકાના બીલીમોરા શહેર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક આદિવાસી સમાજ ગણદેવી તાલુકાના બીલીમોરા શહેર ખાતે પણ આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલે રેલીમાં ટૂર વગાડી આદિવાસી હોવાનું વ્યક્તિત્વ બતાવ્યું હતું. રેલીમાં આશરે બે હજાર જેટલા આદિવાસીઓ જોડાયા હતા. બીલીમોરા બરામદેવ સ્થાનકથી લઈ વિવેકાનંદ સર્કલ આંતલિયા સુધી રેલી નીકળી હતી. બીલીમોરામાં બે હજાર સોળથી વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી થાય છે.
સમગ્ર આદિવાસી સમાજ માટે આજનો દિવસ ખૂબ પવિત્ર છે. આજે સાથે સાથે રક્ષાબંધનનો પણ તહેવાર છે. આ પવિત્ર દિવસે પૂરા ગુજરાતમાં, ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં અને શહેરમાં રહેતા આદિવાસીઓ ખૂબ ભવ્ય રીતે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા સાથે અનેક જગ્યાએ રેલીનું આયોજન થયું છે. સ્વયંભૂ ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે. આ ઉત્સવને એવી રીતે લોકો માણે છે, પોતાની જાતને પણ ગર્વ સમજે છે અને ભગવાન બિરસા મુંડાજીએ આપેલું આ દેશ માટેનું જે યોગદાન છે એને ઉજાગર કરવાનું કામ પણ આદિવાસી સમાજ કરે છે. એકસો પચાસમી જન્મ જયંતિ સરકાર પણ ઉજવી રહી છે, ત્યારે બીલીમોરાની આદિવાસી સમાજને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં રેલીનું આયોજન થયું. ખૂબ સારી રીતે ઉત્સવ ઉજવી રહ્યા છે. એ માટે તમામ આદિવાસી ભાઈ બહેનોને આજના દિવસની શુભકામના પાઠવું છું.
નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે હું બીલીમોરાની જનતાને, સમાજના આગેવાનોને, સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને બે હજાર સોળથી બીલીમોરામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે અને આ એક આદિવાસીનો તહેવાર છે. લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાતા હોય છે. ઘણા વર્ષોથી અમે તહેવારની જેમ ઉજવીએ છીએ અને આ જ રીતે સમાજનું સંગઠન બની રહે એ જ સમાજને એક આગ્રહ છે. અવારનવાર દર વર્ષની જેમ અમે પણ આ વર્ષની આ વર્ષે પણ ઉજવણી કરી રહ્યા છે અને આ વર્ષે ખાસ દોઢસોમી જન્મ જયંતિ બિરસા મુંડાજીની આપણે ઉજવી રહ્યા છે, ત્યારે સમાજને ખૂબ સારો સંદેશ કે બિરસા મુંડાજીની જે જીવનશૈલી છે એમને જોઈને આપણે શીખવાની જરૂર છે. અને આદિવાસી સમાજ જળ, જંગલ અને જમીન સાથે જોડાયેલો રહી છે. જળ એટલે જીવન છે અને વૃક્ષ વાવીને આપણે આપણા પ્રકૃતિનું પણ પૂજન કરતા હોય છે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.